રાજકોટના કુવાડવા વિસ્તારમાં મહિલા અને મહિલા પોલીસ કર્મી વચ્ચે ઝપાઝપીના દ્રશ્ય સામે આવ્યા બાદ આ ઘટના સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહી છે અને આને લઈને અનેક પ્રકારના સવાલ ઉઠી રહ્યા છે. જે રીતે નો પાર્કિંગને લઈને વિવાદ થયો હતો, જે ટ્રાફિક શાખાની ટીમ છે તેમણે વાહન ટો કરી લેતા સમગ્ર મામલાને લઈને વિવાદ વકરતા હાલ મારામારીનો વિડીયો પણ સામે આવ્યો છે. ઘટનાની વિગતે વાત કરીએ તો કુવાડવા રોડ પર આવેલા ડીમાર્ટ નજીક ટ્રાફિક શાખા દ્વારા નો પાર્કિંગમાં રહેલા વાહનોને ટોઈંગ કરવાની કામગીરી કરવામાં આવી રહી હતી. આ દરમિયાન એક્ટિવા ટોઈંગ કર્યા બાદ તેમના ચાલક દંડ ભરવા તૈયાર હતા, તેમ છતાં તેમનું ઉપરાણું લઈને તેમની એક મિત્ર, જેમાં તે માતા પુત્રી આવે છે અને મહિલા એએસઆઈ સાથે માથાકૂટ કરવા લાગે છે. જોત જોતામાં બંને વચ્ચે ઉગ્ર રગઝગ થાય છે. એટલું જ નહીં, આ ઘટના બન્યા બાદ એવી પણ ધમકી આપવામાં આવે છે કે તમે અહીંયા નોકરી કેવી રીતે કરો છો, અમે અહીંયા જોઈ લઈશું. આને લઈને વિવાદ વકરે છે, જેમાં તે ફરજ પર હાજર ટ્રાફિક વિભાગના એએસઆઈ રાધિકાબેન મકવાણા દ્વારા આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે. પહેલાં તો જે મહિલા અને મહિલા એએસઆઈ રાધિકાબેન મકવાણા વચ્ચે જે ઝપાઝપીના દ્રશ્ય સામે આવ્યા છે, એકબીજાના વાળ પકડીને જેવી રીતે તેઓ સંઘર્ષમાં ઉતર્યા છે તે દ્રશ્ય આપ જોઈ લો અને વિડીયો હાલ સોશિયલ મીડિયા ઉપર વાયુ વેગની જેમ વાયરલ થઈ રહ્યો છે.
ક્યાંને લઈ જાય, લઈ જાય એટલે હું કરું?
બેન, ટ્રેનિંગ હે ને એમને એમ નથી ગઈ રહ્યો તારી જાણ.
એ તારી માની ટાંગ મારતી આની. નાના મોટા બોલતા આવડતું નથી. તને એમ કીધું કે ઉતાર દે.
વિડીયો ઉતારો.
તો મારું ઉતાર દે. મને પૂરો તોડતું ઉપર મારું ઉતાર. ઉતાર મારું.
હાલે આપે વિડીયો જોયો કે જેમાં અહમની લડાઈ હોય તેવું સ્પષ્ટ કહેવાઈ રહ્યું છે, જેમાં એએસઆઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે તમે તમારી વાહન કે તમારું કોઈ વસ્તુ નથી તો તમે શું કામ ઉપરાણું લેવા માટે આવ્યા છો? તો બીજી તરફ જે મહિલા છે તે પણ પોતાનો પક્ષ મૂકે છે, તેને લઈને વિવાદ છે તે વકરતો દેખાઈ રહ્યો છે. અને આમાં જે સેજલબેન ભટ્ટી જેમનું એક્ટિવા હતું ટોઈંગ કરી લેવામાં આવ્યું, તો તેમણે પોતે દંડ ભરવા માટે તૈયારી બતાવી હતી અને તેમણે પાસે લાયસન્સ અન્ય કાગળિયા ન હોવા છતાં તેમણે દંડ માટે તૈયારી બતાવ્યા છતાં તેમના મિત્ર છે તે આમાં વચ્ચે પડ્યા હતા અને આના જ કારણે વિવાદ વકર્યો હતો. જે મામલામાં હવે બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે હાલ આ મામલે જે મહિલા ટ્રાફિક પોલીસ કર્મી છે તેમના દ્વારા માતાને પુત્રી વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે, જ્યાં પોલીસે પોલીસના કામમાં રૂકાવટ તેમજ અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.